તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. ભાઈઓ, તમે આ વિડીયોમાં જોઈ શકો એ છોકરી એટલે કે ખુશી ઠાકોર, તેના ખરાબ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ભાઈઓ, આ છોકરી અત્યારે એટલી બધી હદે બદનામ થઈ ગઈ છે કે વાત જ ના પૂછો. ભાઈઓ, એને આ કોઈ ભૂલના કારણે તેના જે પર્સનલ વિડીયો હતા તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા છે. મિત્રો, અમુક કહી રહ્યા છે કે મારા જોડે 6 ભાગ છે, અમુક કે 4 ભાગ છે, અમુક કે 12 ભાગ છે. મિત્રો, એવું પણ લોકો કહી રહ્યા છે કે તમારે જો જોવા હોય તો મને ફોલો કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, એવું મિત્રો કહી રહ્યા છે. તો શું મિત્રો, આ જે છોકરીના જોઈ રહ્યા છો તેના વિડીયો મિત્રો જો તમારી જોડે હોય તો મિત્રો પ્લીઝ ડિલીટ કરી નાખજો. કેમ કે મિત્રો, ગમે તે સમાજની દીકરી હોય એને આવી રીતે બદનામ ના કરાય. કેમ કે આપણી જોડે જો મિત્રો વિડીયો આવ્યો હોય તો મિત્રો આપણે એને ડિલીટ કરી નાખીએ. કેમ કે કોઈ પણ સમાજની દીકરીની એની પણ આબરૂ કહેવાય. મિત્રો, આપણે એક ભૂલના કારણે આ દીકરી પોતાનું જે છે તે ખોટું પગલું ભરી શકે છે. એટલે મિત્રો, પ્લીઝ તમારી જોડે જો આવા કોઈ વિડીયો હોય તો મિત્રો વિડીયોને ડિલીટ કરી નાખજો. વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. જો આવા ને આવા વિડીયો તમને જોવા ગમતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.